આજે છે ચૈત્ર સુદ અગિયારસનો દિવસ. આ દિવસ ખૂબ પાવનકારી છે, કારણ કે આજે થાય છે કામદા એકાદશીનું વ્રત. આ વ્રત દ્વારા પાપ મુક્તિ થાય છે અને વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. પરંતુ આજના દિવસે કેવી રીતે કામદા એકાદશીનું વ્રત કરવું, કયા મંત્રથી કરવી નારાયણની પૂજા અને આ વ્રત કરવાથી કયા ફળોની થાય છે પ્રાપ્તિ, જણાવશે ગુરુજી પ્રફુલભાઈ પંડ્યા.
યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાत् વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે મારે વાત કરવી છે એકાદશી, અને દરેક એકાદશીનું એક વિશેષ મહત્વ છે. યુધિષ્ઠિર રાજા ભગવાનને દરેક એકાદશીનું મહત્વ પૂછી રહ્યા છે અને ભગવાન યુધિષ્ઠિર રાજાને દરેક એકાદશીનું મહત્વ કહી રહ્યા છે. એકાદશીનું અલગ અલગ મહત્વ છે, અલગ અલગ ફળ હોય છે. અમુક એકાદશી મનુષ્યને મોક્ષ આપવાવાળી છે, અમુક એકાદશીથી પાપની મુક્તિ થાય છે, અમુક એકાદશીમાંથી પ્રેતત્વમાંથી મુક્તિ મળે છે, અમુક એકાદશી જીવનમાં સફળ અપાવનાર છે. પણ આજની એકાદશી જે છે જે કામનાઓની પૂર્તિ કરાવે છે અને સાથે સાથે આ એકાદશી આસુરી તત્વથી, મતલબ અસુર કુળમાંથી, આસુરી તત્વથી અથવા અસુર ભાષા જે બોલતા હોય તો એમાંથી મુક્તિ પ્રદાન કરવાવાળી છે આ એકાદશી, જેની આગળ હું કથા કહીશ એટલે તમને ખ્યાલ આવી જશે. મિત્રો, આ એકાદશી આમ તો 12 મહિનાની અંદર 24 એકાદશી હોય છે અને 2 અધિક માસની એટલે કુલ એકાદશી 26 ગણાવેલી છે. પણ અધિક માસની એકાદશી વર્ષમાં એક વખત, 3 વર્ષમાં એક વખત આવે છે અને આ એકાદશી દર વર્ષે મતલબ આવતી હોય છે. તો દરેક એકાદશીમાં ચૈત્ર મહિનાની જે એકાદશી, જેને કામદા એકાદશી કહેવામાં આવે છે, અને શ્લોકની અંદર એવું લખ્યું છે, ચૈત્રસ્ય શુક્લ પક્ષે તુ કામદા નામ નામતઃ એકાદશી પુણ્ય તથા એકાદશી પુણ્યતમા પાપે ધન દવાનલા. આ એકાદશી પાપનો તો નષ્ટ કરે છે, પણ એનો ફાયદો શું છે એ પણ તમને આગળ કહું છું. આ એકાદશીથી કાર્યમાં સફળતા પણ મળે છે.
આ એકાદશી તમે કરીને તેનું પુણ્ય કોઈને અર્પણ કરવાથી એનું ભાગ્ય પણ બદલાઈ શકે છે. કારણ કે દરેક એકાદશીમાં આપણે કરીએ એનું શ્રેય આપણને મળે છે, પણ આ એકાદશીનું પુણ્ય તમે અર્પણ કરો છો તો સામેવાળાનું પણ કલ્યાણ થાય છે. જેમ કે ઘણા લોકોનો પ્રશ્ન હોય કે શાસ્ત્રીજી, અમારે છોકરા બરાબર ભણતા નથી, છોકરાઓ અમને અપશબ્દ બોલે છે, અમારી સામે થાય છે. અથવા એવું પણ ઘણી વખત બને કે કોઈ આપણા સ્નેહીજન હોય, આપણા ભાઈ હોય, આપણા મિત્ર હોય, જે ખોટી લાઈનમાં ગયા હોય, ખોટી સોબતમાં ગયા હોય, અપશબ્દ બહુ બોલતા હોય અને જેનાથી એ ઘરનું વાતાવરણ બહુ ખરાબ થતું હોય, તો એ વ્યક્તિને પણ મતલબ એનું જીવન એનું સારું થાય તે માટે પણ આ તમે આ એકાદશીનું પુણ્ય કરીને એને અર્પણ કરી શકો છો. આ એકાદશી એવું કહેવાય છે કે રાક્ષસ વૃત્તિ, ખરાબ વિચારોમાંથી પણ મુક્તિ પ્રદાન કરે છે. આ એકાદશીની જે કથા છે, વાર્તા છે, એની અંદર એવું કહેવામાં આવ્યું છે કે લલિત અને લલિતા જે હતા એની કથા છે, અને જેમાં પુંડરીક રાજાનો શ્રાપ બંનેને લાગ્યો હતો અને લલિત અને લલિતા બંને રાક્ષસ કુળમાં એમનો જન્મ થયો હતો અને રાક્ષસ કુળમાં અનેક દુઃખ ભોગવે છે. અને દુઃખ ભોગવ્યા બાદ એવું કહેવાય છે કે શૃંગી ઋષિની આજ્ઞાથી લલિત અને લલિતા બંને જણા આ એકાદશીનું વ્રત કર્યું છે, તપ કર્યું છે, અનુષ્ઠાન કર્યા છે અને ઉપવાસ કર્યા છે, અને એ ઉપવાસ કરવાથી અસુર કુળમાંથી એમને મુક્તિ મળી હતી. એટલે અસુર કુળમાંથી મુક્તિ પ્રદાન પણ કરે છે અને સાથે સાથે અસુર ભાષા એટલે કે ઘણી વખત આપણે અપશબ્દ બોલતા હોય, ખરાબ વિચારો ચાલતા હોય, સોબત ખરાબ હોય, તો એમાંથી પણ મુક્તિ આપે છે આ એકાદશી. આ એકાદશી જે છે એવું કહેવાય છે કે 10 વર્ષથી માંડીને 80 વર્ષ સુધીના લોકો કરી શકે છે, પણ ઘણી વખત અમુક ઉંમરના કારણથી અમુક લોકોથી એનો ઉપવાસ વગેરે ન કદાચ કરી શકે. આમ તો એકાદશીનો નિયમ છે કે એમાં ઉપવાસ કરવો જરૂરી હોય છે, પણ ઘણાના કારણોસર શરીરમાં કોઈ તકલીફ હોય તો એ લોકો અન્નનો ત્યાગ કરી એની જગ્યાએ ફલનો આહાર કરી અથવા ફરાળી વસ્તુ ખાઈને પણ આ ઉપવાસ કરી શકાય છે. શક્ય હોય તો જેનું શરીર સારું હોય નકોડો ઉપવાસ કરી શકે, એક નકોડો કરી શકાય, અથવા ફલનું આહાર કરી અથવા ફરાળી વસ્તુ ખાઈને પણ તમે કરી શકો. દવા ચાલતું હોય તો ભૂખ્યા ન રહી શકે તો ફલારી વસ્તુથી ખાઈને પણ તમે ઉપવાસ મતલબ આ એકાદશી કરી શકો છો. જેમાં નિયમ છે કે દ્વાદશીના દિવસે એના પારણા કરવાના હોય છે અને દ્વાદશીના દિવસે બ્રહ્મ ભોજન કરાવી બ્રાહ્મણને દાન દક્ષિણા અર્પણ કરવાનું હોય છે. એકાદશીના વ્રત કર્યા બાદ એવું કહેવાય છે એનું દાનની મહિમા એવું છે કે આ એકાદશીમાં જો અન્નનું દાન કરવામાં આવે છે, અન્ન, વસ્ત્ર, ગાય, જલ, સૈયા, સૈયા કહેતા ખાટલો, છત્રી, કમંડલું, કમંડલ, પછી કુંભ એટલે કે ઘડાનું દાન, પછી ફળ, ફળની વાત કરવામાં આવે તો એની અંદર ખાસ કરીને કેરીનું ફળનું દાન કરવામાં આવે, વસ્ત્રનું દાન કરવામાં આવે છે. તો આ બધી વસ્તુ દાન કરવાથી પણ એક વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે. દાનનો મહિમા બહુ રહેલો છે. આ એકાદશીમાં રહી વાત કે પૂજનની વિધિ, તો એકાદશીમાં સવારે વહેલા સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, ભગવાનને સૂર્યને અર્ઘ્ય પ્રદાન કરી, ઉપવાસ કરી અને પોતાના ઘરના દેવ સેવાની અંદર શંખનો નાદ કરી, ઘંટનો નાદ કરી અને ઓમ નમો ભગવતે વાસુદેવાય 12 વખત બોલી અને તે વખતે ઘંટનો નાદ કરવો. ઘંટનો નાદ કરી અને શંખ વગાડવાનો છે. શંખ નાદ કરવાથી ઘરની અંદર એક ઉર્જાઓ સાત્વિક બને છે અને ત્યાર પછી ભગવાનને ઠાકોરજીની પૂજા કરવાની છે. શક્ય હોય તો એકાદશીના દિવસે ચંદનવાળું જલ કરી ભગવાનની ઉપર અભિષેક કરજો. જેની અંદર તમારા ઘરમાં જો શંખ હોય તો ચંદનવાળું જલ એક તૈયાર કરવાનું છે અને ઠાકોરજીને એક પાત્રમાં લઈ અને શંખમાં એ જલ ભરીને ભગવાનની ઉપર ધીરે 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 અભિષેક કરવાનો છે. અને એ વખતે શક્ય હોય તો મહામંત્ર ભગવાનનો જે છે નારાયણ ગાયત્રી મંત્ર એ બોલતા રહેવાનું. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ ભગવાનનો નારાયણ ગાયત્રી મંત્ર. દર્શક મિત્રો, ફરીથી એક વખત કહું છું, નારાયણ ગાયત્રી મંત્ર. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ મંત્ર બોલતા જવાનું અને ભગવાનની ઉપર થોડું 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 અભિષેક કરવાનો, શંખમાં જલ ભરવાનું અને જલ પાછું ચંદનયુક્ત રાખી અને એ ચંદનવાળું જલ ભગવાનની ઉપર અર્પણ કરવાનું. શાલિગ્રામ હોય તો શાલિગ્રામ ભગવાનની ઉપર પણ તમે અર્પણ કરી શકો, અથવા વિષ્ણુ ભગવાન, નારાયણ અથવા લાલાની સેવા કરતા હોય તો એની ઉપર આ રીતે અભિષેક કરવાથી એકાદશીનું વિશેષ ફળ તમને પ્રાપ્ત થાય છે. સાથે સાથે શક્ય હોય તો લક્ષ્મીજી પણ તમારા ઘરમાં હોય તો નારાયણની જોડે લક્ષ્મીજી પણ ચોક્કસ મૂકીને અને એની તમે સેવા કરી શકો છો. ભગવાનની પૂજા કર્યા બાદ, આરતી કર્યા બાદ ભગવાનને પ્રસાદ જમાડી અને ભગવાનની જે આ એકાદશીનું જે કથા જે છે, કામદા એકાદશીની કથાનું શ્રવણ કરવું જોઈએ. શ્રવણ કરી સાંજના સમયે 11 ઘીના દીવા ભગવાનના મંદિરની અંદર તમારે કરવા જોઈએ, અથવા આકાશ એટલે કે આકાશની નીચે, એટલે ઘરની બહાર ક્યાંક આંગણામાં કરી શકાય એવી જગ્યાએ કે આકાશની છતની નીચે તમે 11 દીવા કરવાથી પણ આ એકાદશીનું વિશેષ દીપદાનનું વિશેષ મહત્વ. દીપદાન એટલે કે દીવો પ્રગટાવો માટીના કોડિયામાં 11 દીવા કરી અને આકાશ નીચે મૂકવાથી કામદા એકાદશી તમારી કામનાઓની પૂર્તિ કરવા થાય છે. રાત્રિના સમયે મહામંત્ર જાપ કરવા હોય તો કહ્યું તે પ્રમાણે ઓમ નારાયણાય વિદ્મહી વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ મંત્રની તમારે 11 તો માલા ઓછામાં ઓછી કરવાની, જેનાથી એકાદશીનું ફળ તમને પ્રાપ્ત થાય છે. વિશેષમાં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો. વિષ્ણુ સહસ્ત્ર, વિષ્ણુ ભગવાનના સહસ્ત્ર કહેતા હજાર, ભગવાનના હજાર નામ જે છે, હજાર નામ ભગવાનને સંભળાવવાથી પણ આનું વિશેષ ફળોની પ્રાપ્તિ થાય છે.
પરંતુ આ એકાદશી કરતા હોય તો તમારે કઈ વાતનું ધ્યાન રાખવાનું? એક તો આ એકાદશી કરી હોય એટલે કોઈની નિંદા નહીં કરવાની, એકાદશી કરી હોય કોઈને અપશબ્દ નહીં બોલવાનું, એકાદશી કરતા હોય એટલે બ્રહ્મચર્યનું પાલન કરવાનું, એકાદશી કરતા હોય એટલે બને ત્યાં સુધી પવિત્રતા તમારે જાળવવાની. આ નીતિ નિયમનું પણ પાલન કરવું જરૂરી છે. એકાદશી કરો એટલે બને ત્યાં સુધી ખરાબ કોઈનું વિચારવાનું નથી, કેમ કે નહીં તો તમારું વ્રત ભંગ થઈ જાય છે. અને એકાદશી કરો એટલે શક્ય હોય તો અગિયારસના દિવસે ભૂમિ શયન એટલે કે જમીન ઉપર શયન કરવું એને શુભ ગણવામાં આવે છે. તો આ બધા એકાદશીના નીતિ નિયમ છે અને એ નીતિ નિયમ પ્રમાણે જો આપણે એકાદશી કરીએ છીએ તો ચોક્કસ ભગવાન નારાયણની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, સુંદર મજાનો આજે સુંદર મજાનો ઉપાય મેં તમને એકાદશીનો કહ્યો છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, સુંદર જાણકારી હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.